હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું તલ માવા ની ચીકી. તો તલ માવા ની ચીકી કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લઈશું અને કેટલી સામગ્રી જોશે. આપણે બનાવશું તલ માવા ની ચીકી. તો તલ માવા ની ચીકી બનાવવા માટે મેં એક બાઉલ તલ લીધા, નાનો બાઉલ છે તલનું, એટલે અઢીસો છે આ તલ. ને શેકવાના નથી, એમ જ લેવાના છે એને. ને આપણે થોડોક માવો લીધો છે, સો ગ્રામ જેટલો. ને આ ખાંડ લીધી છે આપણે અડધો બાઉલ. તો હવે પહેલાં આપણે તલને અધકચરા પીસી લેશું, આપણે ક્રશ કરી લેશું. અધકચરા કરવાના એને, ચાલુ બંધ ચાલુ બંધ બે વાર મિક્સર કરશું ને એટલે થઈ જશે. તલને અધકચરા ક્રશ કરી લીધા છે. જાવા તલના દાણા કોઈ કોઈ દેખાવા જોઈએ. આપણે ચાસણી કરશું. આપણે આ ખાંડ નાખશું પહેલાં. ખાંડ ડૂબે એટલું પાણી લેવાનું. હવે એને આપણે હલાવતા રહીશું આવી રીતે સતત, ખાંડ પીગળે ને ત્યાં સુધી. હવે આપણી ચાસણી આપણે શેક ચેક કરી લઈશું. જો ચાસણી આપણી થઈ ગઈ છે આવી રીતના, હમણાં ટીપ આમ લાર થાય આવી થઈ જવી જોઈએ. ને આમાંય ઘટ થઈ ગઈ. જો ટીપું પડે ને આમ લાર જેવું થઈને પડે. હવે એમાં આપણે તલ નાખી દઈશું, તલ અને માવો બંને.
માવો આમ એકદમ મિક્સ થઈ જવો જોઈએ આની સાથે. હવે ગેસને બંધ કરી દઈશું. આવી રીતે પ્લેટફોર્મ ઉપર જ મેં નીચે પાથરી દીધી છે. આવી રીતે આમ પતલી પતલી આપણે પાથરી દેવાની, આવી રીતે ફેલાવી દેવાની. હવે એને પાંચેક મિનિટ રહેવા દઈશું. આપણે વાટકાથી આવી રીતે કરી દેવાનું, પતલી પતલી, ને નીચે વાટકામાં તેલ લગાવવાનું એટલે ચોટે નહીં. હવે એને પાંચથી દસ મિનિટ માટે રહેવા દઈશું, ઠંડુ થઈ જાય ને. ચીક્કી જો મેં અહીંયા પાથરી હતી ને, અહીંથી મેં કાઢી લીધી બધી ને આ ઢગલો કરી દીધો. જો કેવી મસ્ત તૈયાર હોય ને એવી જ બનશે તમારી. ચાસણી બધું બરાબર રહેશે ને તો. હવે આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. એક સરખી જ બધી. આ સાઈડના બધા ટુકડા નીકળ્યા. તૈયાર છે આપણી તલ માવા ની ચીકી. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બે લાઇકન દબાવીને રાખજો તો તમને મારા આગળના વિડીયો મળતા રહે.